નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકોએ આજે મહત્વના નિર્ણયો લેવાની ફરજ પડશે. આજે તમારે કોઈની કઠોર ટીકા ટિપ્પણી કરવાથી બચવું જોઈએ. વગર વિચારે પોતાના પૈસા કોઈને પણ ન આપવા. વૃષભ રાશિના લોકોને અન્યો તરફથી સહકાર મળશે. આજે તમારો આત્મવિશ્વાસ નબળો પડી શકે છે. તમારી પાસે પૈસા પણ પર્યાપ્ત માત્રામાં હશે અને આની સાથે જ મનમાં શાંતિ પણ હશે. મિથુન રાશિના લોકો રમતગમતની પ્રવૃત્તિઓમાં ભાગ લઈ શકે છે. આજે તમારી આર્થિક સ્થિતિ નબળી રહેશે. વિવાદાસ્પદ મુદ્દા ઊભા કરવાનું ટાળો. વૈવાહિક જીવનમાં સમસ્યાઓ આવી શકે છે. કર્ક રાશિના લોકોનો દિવસ આજે સારો રહેશે. આર્થિક સોદાઓમાં સંડોવાઈ ન જાઓ તેની તકેદારી રાખજો. ઓફિસની કોઈ સમસ્યા તમને પરેશાન કરશે. આજે તમે માનસિક તાણ અનુભવશો. સિંહ રાશિના લોકોએ આજે અન્યની લાગણીની કદર કરવી. આજે અણધાર્યા લાભની શક્યતા છે. સામાજિક કાર્યક્રમોમાં આજે તમે હાજરી આપી શકો છો. આજે પરિસ્થિતિ તમારી તરફેણમાં નહીં હોય. કન્યા રાશિના લોકોએ ફિઝૂલ ખર્ચી ટાળવી જોઈએ. વિદ્યાર્થીઓને આજે અભ્યાસમાં મુશ્કેલીઓ આવી શકે છે. આજે તમે પ્રવાસે જઈ શકો છો. આજે તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. તુલા રાશિના લોકોએ સફળતા મેળવવા માટે સમય સાથે વિચાર બદલવા પડશે. વેપારીઓએ આજે કોઈ નિર્ણય લેતા પહેલા બે વખત વિચારવું. સ્વાસ્થ્ય પ્રત્યે સાવચેતી રાખવી. વૃશ્ચિક રાશિના લોકોનું આજે માનસિક સામર્થ્ય વધશે. વેપારમાં આજે ઘણા ફાયદાઓ થશે. પરિવારના સભ્યો તમારા પ્રયાસોની સરાહના કરશે. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં ધ્યાન આપવું. ધન રાશિના લોકોને સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓ બેચેની લાવી શકે છે. સંતાનો અંગે ચિંતા રહેશે. કાર્યક્ષેત્રમાં તમને મુશ્કેલીનો સામનો કરવો પડશે. તમે આજે પરિવાર સાથે સમય વિતાવી શકો છો. મકર રાશિના લોકો પર કાર્યક્ષેત્રમાં દબાણ રહેશે. બેંકને લગતા કાર્યો ખૂબ જ તકેદારીપૂર્વક પાર પાડવા. પરિવારના સભ્યો તરફથી મળેલી સલાહ માનસિક તાણ ઘટાડશે. કુંભ રાશિના લોકો આજે ધાર્મિક પ્રવૃત્તિમાં હાજરી આપશે. આજે તમારે ફિઝૂલ ખર્ચી કરવાનું ટાળવું જોઈએ. તમે પરિવાર સાથે સમય વિતાવશો. આજે તમારે વાદ વિવાદથી દૂર રહેવું જોઈએ. મીન રાશિના લોકોએ આજે મતભેદોનો સામનો કરવો પડશે. આજે તમને કોઈ અજાણ્યા સ્ત્રોતથી ધનલાભ થઈ શકે છે. મિત્રો સાથે તમે આજે બહાર જઈ શકો છો. વિદેશ યાત્રાનો યોગ બની શકે છે. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.